પોરબંદરના મહેર મહિલા વિકાસ મંડળ દ્વારા બાળકો અને મહિલાઓ માટે વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિની મહિલાઓ અને બાળકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. પોરબંદરના ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ રચિત મહેર મહિલા વિકાસ મંડળ દ્વારા સમયાંતરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે હાલ ઝુંડાળા મહેર જ્ઞાતિની વંડી ખાતે પણ આ સંસ્થા દ્વારા બાળકો અને મહિલાઓ માટે વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાંડિયા શણગાર, ગરબા શણગાર અને આરતીની થાળી શણગાર સહિતની વિવિધ સ્પર્ધામાં મોટી સંખ્યામાં જ્ઞાતિની મહિલાઓએ ભાગ લીધો હતો.
મારું નામ રમા અર્જન ભૂતિયા. અમારું મેર મહિલા મંડળ વર્ષોથી કાર્યરત છે. ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ ઘણા વર્ષોથી અમારી જ્ઞાતિ માટે અલગ અલગ કાર્યક્રમો કરતી આવી છે. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન હોય, ગરબી હોય કે સમૂહ લગ્ન હોય, તમામમાં અમારા વડીલોના સાથ સહકારથી અમે જ્ઞાતિ માટે ખૂબ સારા પ્રયત્નો કરીએ છીએ. એમાં એના ભાગરૂપે આજે અમે મહિલા મંડળ વતી બહેનો માટે દાંડિયા શણગાર, આરતીની થાળી શણગાર અને ગરબા શણગારનું આયોજન કરેલ, તેમજ બાળકો માટે વેશભૂષા અને ડાન્સની કોમ્પિટિશન રાખેલ છે અલગ અલગ. તેમાં અંદાજે લગભગ એકસો ને દસ જેટલી એન્ટ્રી થયેલી છે અને બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો છે અને તમામ બહેનોના મહેનતથી અને અમારા વડીલોના માર્ગદર્શનથી અમે અમારા કાર્યક્રમને સફળ બનાવીએ છીએ.
સ્પર્ધામાં સંસ્થાના પ્રમુખ સહિતના સભ્યો અને જ્ઞાતિના આગેવાનો અને મહિલાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.